સુરત જિલ્લાના પલસાણા તાલુકાના વાંકાનેડા ગામે પાંચ વર્ષની બાળકીની પથ્થરના ઘા ઝીકી હત્યા કરવાની ચકચારિત ઘટના સામે આવી છે. પાડોશમાં રહેતો નરાધમ તેને ઉપાડીને લઈ ગયો હતો અને ત્યારબાદ આંબાના ખેતરમાં લઈ જઈ દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે બાળકીએ બૂમાબૂમ કરતા તેની હત્યા કરી નાખી હતી. રાજ્ય ગૃહમંત્રીના હોમટાઉનમાં સુરત શહેરને અડીને આવેલા ગ્રામ્ય વિસ્તારમાં એક માસૂમ બાળકી હત્યાનો ભોગ બની છે. સુરત જિલ્લામાં મોટો પરપ્રાંતીય વિસ્તાર પલસાણા તાલુકો ગણાય છે, જ્યાં ગુનેગારો પર હંમેશા વામણી પુરવાર થતી કડોદરા પોલીસની ધાક ન રહી હોય તેમ લાગી રહ્યું છે. દિન પ્રતિદિન લૂંટ, હત્યા બાદ હવે બાળકીઓ હવસખોરોના નિશાન બનાવી રહ્યા છે. ત્યારે વધુ એક ઘટના બની છે પલસાણા તાલુકાના વાંકાનેડા ગામે. વાંકાનેડા ગામે એક ખેતરમાંથી આંબાના ઝાડ નીચેથી પાંચ વર્ષની બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો અને બાળકીના મોઢા પર પથ્થરના ઘા ઝીકી તેની હત્યા કરી હોવાનું બહાર આવ્યું હતું.
एक कड़ोदरा के वांकानेर के गांव में एक घटना घटी हुई है, उसमें पोस्को और मर्डर का गुना दाखिल किया हुआ है अलग अलग कलमों भारतीय न्याय संहिता के आधार पर। आ, आ, ये पूरी वारदात ये है कि ये आ, बच्ची है पाँच साल और दो माह की, और बच्ची पर रेप और रेप करके उसका मर्डर किया है। हकीकत ये है कि ये जो गणपत लाल अभी आरोपी है वो राजस्थान पाली का है और वहाँ वांकानेड़ा पे रहता है। साथ में जो ये बच्ची के माँ बाप है वो भी यहीं रहते हैं, उत्तर प्रदेश के, और यहाँ पे मजदूरी करते हैं।
ઘટનાની શરૂઆત ત્યારથી થઈ કે આ વાંકાનેડા ગામે રાધારાણી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની એક ફેક્ટરીમાં કામ કરતા શ્રમજીવી પરિવારની પાંચ વર્ષની બાળકી બે દિવસ અગાઉ ગુમ થઈ ગઈ હતી અને જે અંગે બાળકીની માતાએ તપાસ કરતા તેઓની બાજુમાં જ રહેતો ગણપતલાલ ચંદ્રપ્રકાશ બાળકીને લઈ ગયો હોવાનું જાણવા મળ્યું હતું, જેથી પરિવારે કડોદરા પોલીસને જાણ કરી હતી. કડોદરા પોલીસે તાત્કાલિક ગણપતલાલ ચંદ્રપ્રકાશની શોધખોળ કરતા તેને પોલીસે પકડી લીધો હતો અને ઉલટ તપાસ કરતા તેને બાળકીની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી.
उसकी बच्ची को रोज़ाना ये चॉकलेट बिस्किट वगैरह लेने के लिए ले जाता था। कल भी ले गया, ले गया तो उसकी मतलब नीति भ्रष्ट हुई और वो दस रुपये की चॉकलेट बच्ची को दिला के चॉकलेट बच्ची को ले गया एक किलोमीटर दूर ये अपना गन्ने के खेत में, और वहाँ पे उसने रेप करने की कोशिश की। बच्ची ने ज़ोर ज़ोर से आवाज़ लगाया तो उसने पत्थर मार के सिर के भाग में पत्थर मार के बच्ची की हत्या की हुई है। फिर पुलिस ने सी सी टी वी फुटेज देखा तो वो बच्ची लेके जा रहा था। फिर वो पुलिस ने थाना अधिकारी कड़ोदरा, एस ओ जी, एल सी बी वगैरह पी आई सब आ गए, तो उसकी टीम बना के उसको ढूंढ रहे थे। वो मिल गया तो गीले कपड़े में मिला था, तो थोड़ा शक हुआ कि भाई इसके कपड़े कैसे गीले हुए। फिर पूछताछ में वो उसने कबूला है कि वो बच्ची को लेके गया था और बच्ची के साथ ये गलत हरकत करते समय बच्ची ने बच्ची चिल्लाई और उसने पत्थर मार के बच्ची की हत्या की है। आगे की कार्यवाही में आरोपी को कड़ी की कड़ी सज़ा मिले, इस दिशा में हम सब तपास कर रहे हैं अभी।
પોલીસે નરાધમને સાથે રાખી તપાસ કરતા વાંકાનેડા ગામે એક ખેતરમાં બાળકીને તેને નાખી દીધી હોવાનું જણાવ્યું હતું. બાળકી પર આરોપી દુષ્કર્મ આચરતો હતો ત્યારે બાળકી તાબે ન થતા તેની હત્યા કરી નાખી હતી. ઘટનાના દિવસે શેરડીના ખેતરના સેઢા પર આંબાના ઝાડ નીચે નરાધમ બાળકી સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કર્યો હતો, જો કે બાળકીએ બૂમાબૂમ કરતા તેની હત્યા કરી નાખી હતી. હાલ પોલીસે બાળકીના મૃતદેહને ફોરેન્સિક પીએમ અંગે ખસેડી નરાધમ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.